નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લાના હિંમતનગરમાં સેન્ટોપ ઇન્ડસ્ટ્રી દ્વારા ખેડૂત મિટિંગનું આયોજન કરાયું. Sabarkantha જિલ્લાના હિંમતનગર ઇલોલ રોડ પર આવેલ પટેલ ટ્રેડ લિંક ખાતે સેન્ટોપ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા ખાસ ખેડૂત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હિંમતનગર તેમજ ઈડર તાલુકાના ઇલોલ, કિશોરગઢ, પ્રેમપુર, કડોલી અને પીપોદર ગામોના મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગ દરમિયાન ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ કંપની દ્વારા ખેડૂતોને જરૂરી દવાઓ અને કૃષિ સંબંધિત ઉત્પાદનો અંગે વિગતવાર વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. મિટિંગ પૂર્ણ થયા બાદ કંપનીના પ્રતિનિધિઓએ ખેડૂતો સાથે વ્યક્તિગત ચર્ચા કરીને તેમના પ્રશ્નોના નિરાકરણ માટે માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ તમામ ખેડૂતો માટે કંપની દ્વારા જમણવારનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મિટિંગમાં કંપની તરફથી ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોમાં સંતોષજનક વાતાવરણ જોવા મળ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
આજે ઇલોલ મુકામે પટેલ સોટેક્સ ખાતે આજે બધા જ સારા ખેડૂતો અહીંયા મિટિંગમાં જોડાયેલા. સેન્ટોપ એગ્રો ઇન્ડસ્ટ્રી લિમિટેડ કંપનીની બધી જ ટોટલી પ્રોડક્ટનું અમે પ્રદર્શન કરી, એક સારું ખેડૂતોને મુલાકાત કરી અને ખેડૂતોને મિટિંગમાં પોતાની જાણકારી દવાઓ વિશે, ખાતર વિશે આપવાનો પ્રયત્ન કરેલો. ઇલોલ તથા આજુબાજુના પાણપુર, સતનગર, નવલપુરના ગામો તથા કિશોરગઢ આજુબાજુના અરોડા તથા પિંપોદરના તમામ ખેડૂતોએ એક જ શોર્ટ ઇન્વિટેશનમાં એકચ્યુઅલી આવી પહોંચી ખૂબ સરસ માહિતીનું પ્રદાન કરી અને એકચ્યુઅલી અમને સારો સહકાર આપેલો.
Thank you.